લક્ષ્મસ્તનત ઉત્પન્નમ મહાદેવસ્ય ચ પ્રિયમ બિલ્વવૃક્ષ પ્રયચ્છામિ એક બિલ્વ શિવાર્પણમ. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, થોડાક દિવસોમાં મહાશિવરાત્રિ આવે છે. ઘણા લોકોના જીવનમાં, ઘણા લોકોના ઘરમાં લક્ષ્મીની ખૂબ કમી હોય છે, ધનનો ખૂબ અભાવ હોય છે. તે લોકો જો મહાશિવરાત્રિના દિવસે બિલ્વપત્રથી શિવલિંગની પૂજા કરે તો સો ટકા તેના જીવનમાં જ્યાં લક્ષ્મીની ઉણપ છે તે દૂર થઈ જાય છે. ભગવાન મહાદેવના આશીર્વાદ વરસી જાય છે, મહાલક્ષ્મીના આશીર્વાદ વરસી જાય છે, ભગવાન કુબેરના આશીર્વાદ વરસી જાય છે. જીવનમાં જે ધનનો અભાવ હોય છે તે દૂર થઈ જાય. પ્રભાતે વહેલા ઉઠી આપણે પ્રથમ તો શિવલિંગને સ્નાન કરાવવું જોઈએ. મહાશિવરાત્રિના દિવસે વહેલા ઉઠી શિવલિંગને સ્નાન કરાવવું. ત્યાર પછી એમ કહેવાય કે ચંદન ભસ્મથી ભગવાન શિવની શિવલિંગને ત્રિપુંડ કરવું, એક જ્યોત એક દીવો પ્રગટ કરવો અને ત્યાર પછી ઓમ શ્રી શ્રી કમલે કમલાય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રી શ્રી મહાલક્ષ્મી નમઃ તેની સાથે બિલ્વપત્ર ચડાવવા. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયુધમ ત્રિજન્મ પાપ સહાર એક બિલ્વ શિવાર્પણમ. શિવભક્તો, મહાલક્ષ્મીનું મંત્ર આજે હું બોલ્યો કે ઓમ શ્રી શ્રી કમલે કમલાય પ્રસિદ્ધ પ્રસિદ્ધ ઓમ શ્રી શ્રી મહાલક્ષ્મી નમઃ, આ મંત્રોચ્ચાર બોલી અને ત્યાર પછી એક બિલ્વપત્ર હાથમાં લેવાનું છે અને ત્યાર પછી ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સાર એક બિલ્વ શિવાર્પણમ. આવી રીતે જો તમે શિવલિંગ ઉપર બિલ્વપત્ર ચડાવશો, અગિયાર, એકાવન, એકસો એક, પાંચસો એક, એક હજાર એક બિલ્વપત્ર શિવલિંગ ઉપર ચડાવી દેવા મહાશિવરાત્રીના દિવસે સો ટકા નહીં પણ એમ કે હજાર ટકા ભગવાન મહાદેવના મહાલક્ષ્મીના આશીર્વાદ આપણી ઉપર વરસી જશે. અને આપણા જીવનમાં જે ધનની કમી છે, જે લક્ષ્મીની ઉણપ હોય તે સો ટકા ભગવાન મહાદેવ દૂર કરે છે. સાચો તો ભગવાન મહાદેવ આપણો ભાવ જુએ છે અને આ જે મંત્રોચ્ચાર છે તેનો પ્રભાવ સો ટકા પડે છે. જ્યારે આપણા મુખેથી સો વખત, એકાવન વખત કે પાંચસો ને એક વખત કે એક હજાર એક વખત જ્યારે આ મંત્રોચ્ચાર બોલાય છે ત્યારે ભગવાન મહાદેવ સો ટકા એમ કહેવાય કે એના આશીર્વાદ આપણી પર વરસાવે છે. ગમે તે રીતે ભગવાન શિવજી ગોઠવણી કરે છે અને આપણા જીવનમાં જે ધનની કમી છે, જે લક્ષ્મીની ઉણપ છે તે દૂર થવા માંડે છે. ઓટોમેટિક ધનની આપણને પ્રાપ્તિ થવા માંડે છે, લક્ષ્મીની પ્રાપ્તિ થવા માંડે છે. તો જે લોકોના જીવનમાં, જે લોકોના ઘરમાં લક્ષ્મીની ધનની ઉણપ હોય તે લોકોએ ખાસ કરી અને મેં જે રીતે કીધું તે રીતે શિવલિંગની પૂજા કરવી, મહાલક્ષ્મીનું આહવાન કરવું, મહાલક્ષ્મીને યાદ કરવા અને તેની સાથે બિલ્વપત્ર ભગવાન શિવજીની શિવલિંગ ઉપર ચડાવવા, જેથી કરી અને આપણા જીવનમાં જ્યાં લક્ષ્મીની ઉણપ છે, ધનની ઉણપ છે તે દૂર થઈ જાય. તો સુંદર આ વિડીયો હતો કે કઈ રીતે આપણે મહાલક્ષ્મીને પ્રસન્ન કરવાના છે, શિવલિંગની પૂજા કરી કઈ રીતે મહાલક્ષ્મીને પ્રસન્ન કરવાના છે, કઈ રીતે આપણે કુબેર દેવતાને પ્રસન્ન કરવાના છે.
શિવ ભક્તો, તો આવી રીતે તમે પૂજા કરજો, સો ટકા નહીં એક હજાર ને એક ટકા ભગવાન મહાદેવના આશીર્વાદ તમારી પર વરસી જશે અને લક્ષ્મીની ધનની ઉણપ દૂર થઈ જશે. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં એક લાઇક આપજો, કોમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો, જય લક્ષ્મી માતા લખી દેજો, જેથી કરી અને મહાલક્ષ્મી માતાના આશીર્વાદ પણ વરસે, મહાદેવના આશીર્વાદ પણ વરસી જાય. અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.